આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે નડિયાદ BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. BAPS સ્વામિનારાયણ મંદિર યોગી ફાર્મમાં એક ભવ્ય યોગ શિબિરનું આયોજન મંગળવારે સવારે 5:30થી 7:30 સુધી કરવામાં આવ્યું. નડિયાદ તેમજ ખેડા જિલ્લાના તમામ ભાઈઓ બહેનોને શિબિરમાં આવવા માટેનું ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ તરફથી આમંત્રણ આપવામાં આવ્યું છે. શિબિરનું સંપૂર્ણ સંચાલન ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ ગાંધીનગરના ખૂબ જ ઉર્જાવાન ચેરમેન શ્રી યોગ સેવક શિશુપાલજી દ્વારા કરવામાં આવશે.
કાલે 3 જૂન નડિયાદ મહાનગરપાલિકામાં સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનના અંતર્ગત અમે એક યોગ શિબિરનું આયોજન કર્યું છે. ન્યૂ BAPS સ્વામિનારાયણ મંદિર, યોગી ફાર્મ, પેટલાદ રોડ, નડિયાદ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. હું સમસ્ત નડિયાદની જનતાને આહવાન કરવા માગું છું કે કાલે સવારે 5:30 વાગે તમે પોતાના સાથે એક આસન લઈને આવો અને યોગ કરી શકો એવા ફ્રી કપડાં પહેરીને આવો. કાલની શિબિર આપના માટે ખૂબ ઉપયોગી છે. મિત્રો, યોગ આપણી ભારતીય સંસ્કૃતિની દેન છે. યોગ અમને નિરોગી બનાવે છે, યોગ સહયોગી બનાવે છે અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનાવે છે. તો સમસ્ત જનતાને હું ફરીથી આહવાન કરવા માગું છું કે આવો આપણે બધા સાથે મળીને યોગ કરીએ, યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ. ધન્યવાદ.